મિત્રો, કુંભ રાશિના મહત્વપૂર્ણ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આગામી 24 કલાકમાં તમને એવા સારા સમાચાર મળવાના છે કે એક લંગડો વ્યક્તિ પણ પોતાના પગ પર નાચવા લાગશે. પણ મિત્રો, આ ખુશખબર પાછળ એક રહસ્ય છુપાયેલું છે જે તમારા પગ નીચેથી જમીન હચમચાવી દેશે. મિત્રો, ગ્રહોની ગતિએ તમારા માટે આવો દિવસ બનાવ્યો છે. એક તરફ તે તમને ખુશીઓ લાવશે, પણ બીજી તરફ તે મુશ્કેલી પણ લાવશે. તમારો કિંમતી સમય કાઢીને શાંતિથી આ વિડિયોને અંત સુધી જુઓ, કારણ કે મિત્રો, આજે આ વિડિયોમાં હું જે ઘટનાનો ઉલ્લેખ કરવા જઈ રહ્યો છું તે આજ પહેલા કોઈએ તમને કહી ન હોત. મિત્રો, હું 24 કલાક માટે એવી આગાહી કરીશ કે તમારે આ આગાહીને અવગણવી કે અવગણવી ન જોઈએ. ખૂબ જ મહેનતથી દરેક ગ્રહની ગણતરી કરે છે અને પછી તમારા માટે ભવિષ્યની સચોટ આગાહી તૈયાર કરે છે. તો તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે મિત્રો, આ સમય રાહુ અને શનિના યુતિએ તમારા માટે ઘણી બધી પરિસ્થિતિઓ બનાવી છે, જે એક તરફ તમારા માટે સકારાત્મક રહેશે અને બીજી તરફ તમારા માટે નકારાત્મક ઘટનાઓ પણ બનાવશે. જુઓ મિત્રો, કહે છે જ્યારે કોઈ વ્યક્તિની કુંડળીમાં રાહુની સ્થિતિ ખરાબ હોય છે ત્યારે તે વ્યક્તિ સફળ થઈ શકતો નથી. પરંતુ આજે આ વિડિયોમાં હું તે બધી સમસ્યાઓનો ઉકેલ લઈને આવ્યો છું જે તમને ઘણા સમયથી પરેશાન કરી રહી છે. તો સૌપ્રથમ તમે બધા આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ શનિદેવાય નમઃ લખો. શનિદેવ તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે અને તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. તો મિત્રો, આગામી 24 કલાકમાં જુઓ કે તમે તમારા દિવસની શરૂઆત ક્યારે કરો છો. મિત્રો, જે વ્યક્તિનો દિવસ સારી રીતે શરૂ થાય છે તેનો અંત પણ સારો હોય છે. તેવી જ રીતે મિત્રો, જો આપણે જીવનમાં ખૂબ જ પરેશાન હોઈએ છીએ અને આપણી સાથે કોઈ નાની વાત સારી રીતે બને છે, તો આપણે આપણા જીવનને ખૂબ પ્રેમ કરવા લાગીએ છીએ. મિત્રો, આ માનવીની વિચારસરણી છે કે જો તમે સારું વિચારો છો તો તમારી સાથે સારી બાબતો બનશે, તમે સારા રહેશો. જો તમે ખરાબ વિચારો છો તો તમારી સાથે ખરાબ બાબતો બનશે અને તમે હંમેશા નાખુશ રહેશો અને પોતાને નકામી ચિંતાઓમાં રાખશો. હવે જુઓ મિત્રો, હું તમને કહીશ, જો તમે એવા વ્યક્તિ છો જે હંમેશા પોતાના પરિવારની સંભાળ રાખે છે, તમે હંમેશા તમારી નાની નાની બાબતોને અવગણીને તમારા પરિવારની જવાબદારીઓ પહેલા પૂર્ણ કરો છો, તો તમે ખૂબ સારા છો, પરંતુ ક્યારેક આટલું સારું કર્યા પછી પણ તમારી સાથે ખરાબ ઘટનાઓ બને છે. ખરાબ ઘટનાઓ એટલા માટે બને છે કારણ કે ભગવાન તમારી કસોટી કરે છે. એવું કહેવાય છે કે ભગવાન કોઈ પણ માણસને તેની કસોટી કર્યા વિના કંઈ આપતા નથી. અને તે જ સમયે મિત્રો, જો તમે ઘણું દુઃખ સહન કરીને તૂટી ગયા હોવ તો હંમેશા યાદ રાખો મિત્રો કે તૂટેલો માણસ ક્યારેય વ્યર્થ જતો નથી. તૂટેલી વ્યક્તિ ચોક્કસપણે કંઈક ને કંઈક બની જાય છે, કારણ કે ભગવાન જાણે છે. મિત્રો, જ્યારે તૂટેલી વસ્તુ સંપૂર્ણ બને છે ત્યારે તેનું સ્વરૂપ, રંગ અને આકાર ખૂબ જ અદ્ભુત હોય છે. તો મિત્રો, જો તમે ખૂબ જ તૂટેલા હો, દુઃખથી લઈને સપના અને સમસ્યાઓ સુધી, યાદ રાખો મિત્રો, સમય ચોક્કસ બદલાય છે, કચરાનો સમય પણ બદલાય છે. તમે હજુ પણ માણસ છો. તે જ સમયે હું તમને કહેવા માંગુ છું કે તમારે બધા સાથે મીઠી વાત કરવી પડશે, તમારા શબ્દો કાળજીપૂર્વક પસંદ કરવા પડશે. તમારે એવું કામ ન કરવું જોઈએ જેનાથી કોઈની લાગણીઓ દુભાય અથવા કોઈની લાગણીઓ દુભાય, કારણ કે મિત્રો, આવું કામ કરવાથી તમને કંઈ મળશે નહીં. આવું કામ કરવાથી તમારા કર્મ બગડશે અને તમારો ધર્મ પણ બગડશે. જુઓ, લોકો હવે નાની નાની બાબતોથી ચિંતિત થવા લાગ્યા છે. આજના સમયમાં કોઈ પણ વ્યક્તિ એવી નથી જે કોઈ પણ બાબતની ચિંતા ન કરતી હોય, જેને કોઈ પણ બાબતથી પરેશાન ન હોય. દરેક વ્યક્તિ દિવસેને દિવસે નાની નાની બાબતોથી ચિંતિત થતી જાય છે. મિત્રો, તમારે વધારે પડતું તણાવ ન લેવો જોઈએ, તમારે ભક્તિમાં થોડું વ્યસ્ત રહેવું જોઈએ, કાં તો તમારે દરરોજ સુંદરકાંડ અથવા હનુમાન ચાલીસા વાંચવી જોઈએ. વ્યક્તિ પોતાના જીવનમાં ભગવાન માટે થોડો સમય કાઢી શકે છે, કારણ કે આ ભગવાન પાસે ઘણી શક્તિ છે. મિત્રો, હરિ બ્રહ્માંડની બધી પ્રવૃત્તિઓમાં હાજર છે. હરિ એટલે નારાયણ. તો હું તમને મિત્રોને કહેવા માંગુ છું કે જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ કેટલીક બાબતો તમને સ્પષ્ટ થતી જશે, કેટલાક સંબંધોનો અસલી ચહેરો તમને દેખાશે, ભવિષ્ય માટે કેટલાક રસ્તા ખુલશે અને તમે કેટલાક નિર્ણયો લઈ શકશો.
મિત્રો, આ સમયે તમારી જરૂરિયાતો પૂરી કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે જે વ્યક્તિ પોતાની જરૂરિયાતો પૂરી કરે છે તેની પાસે પછી પોતાના શોખ પૂરા કરવા માટે સમય હોય છે. જુઓ, દરેક વ્યક્તિનો કોઈને કોઈ શોખ હોય છે, એટલે કે તેને કોઈને કોઈ રુચિ હોય છે. જેમ કે કોઈ મોટું વાહન ખરીદવાનું સપનું જુએ છે, કોઈ મુસાફરી કરવાનું સપનું જુએ છે, કોઈ સારા ખોરાક અને જીવનશૈલીનું સપનું જુએ છે. મિત્રો, મોટું ઘર ખરીદવાની ઈચ્છા ક્યારેય ખતમ થતી નથી. હંમેશા યાદ રાખો કે ઈચ્છાઓને કાબૂમાં રાખવી એ આપણા હાથમાં છે અને જો કોઈ વ્યક્તિ જીવનમાં ક્યારેક એવું વિચારે છે કે કોઈને બધું જ મળતું નથી, તો તે સમસ્યાઓ તેના જીવનમાંથી અદૃશ્ય થઈ જાય છે. હું તમને મિત્રોને કહેવા માંગુ છું કે તમારે તમારા જીવનસાથી સાથે ખૂબ જ સારો સંબંધ જાળવી રાખવો જોઈએ, કારણ કે કહેવાય છે કે સફળ પુરુષ પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. હવે તે સ્ત્રી કોઈપણ સ્વરૂપમાં હોઈ શકે છે, પછી ભલે તે તમારા જીવનસાથીના રૂપમાં હોય, તમારી બહેનના રૂપમાં હોય કે તમારી માતાના રૂપમાં હોય અથવા તમારા મિત્રના રૂપમાં. હંમેશા સ્ત્રીઓનો આદર કરો. અને મિત્ર જુઓ, જ્યારે કોઈ વ્યક્તિ થાકી જાય છે, તૂટી જાય છે, હારી જાય છે, ત્યારે તેને એક એવા ટેકાની જરૂર હોય છે જ્યાં તે કોઈના ખોળામાં માથું મૂકી શકે અને પોતાને દિલાસો આપી શકે. એ ખોળો કાં તો તમારા જીવનસાથીનો હશે અથવા તમારી માતાનો. તો મિત્રો, તમારે વધારે ચિંતા ન કરવી જોઈએ. જો તમારા પરિવાર તમને ચિંતિત જોશે તો તેઓ પણ ચિંતિત થશે અને તમે નથી ઈચ્છતા કે તમારા પરિવારને પણ ચિંતા થાય. તો ખુશ રહો. ચિંતાઓ, તણાવ, હતાશા, જુઓ, આ બધું જીવનનો એક ભાગ છે. જો વ્યક્તિને યોગ્ય સમય યોગ્ય જગ્યાએ બધું મળે તો આ જીવન નહીં રહે. એટલા માટે આપણે દરેક પરિસ્થિતિમાં પોતાને મૂકીને શીખવું જોઈએ. મિત્રો, કહેવાય છે કે સમય ક્યારેય સ્થિર રહેતો નથી. જો આજનો દિવસ ખરાબ છે તો કાલ સારો રહેશે અને જો આજનો દિવસ સારો છે તો કેટલીક ખરાબ બાબતો પણ આવશે. જીવનમાં ઉતારચઢાવ આવતા રહે છે અને આ ઉતારચઢાવને જીવન કહેવાય છે. મિત્રો, આ સમયે કેટલાક લોકો તમારા પર ગર્જના કરી શકે છે, કારણ કે તેમને હવે તમારી જરૂર છે.
કેટલાક લોકો તમારી લાચારીનો ફાયદો ઉઠાવી શકે છે. હું તમને બધાને કહી દઉં કે તમારે બિલકુલ નકારાત્મક ન બનવું જોઈએ. મિત્રો, જુઓ, કેટલાક સંબંધો ફક્ત સ્વાર્થી કારણોસર જ જળવાઈ રહે છે. કેટલાક લોકોના સ્વાર્થ પૂર્ણ થવાના છે અને તે લોકો તમને યોગ્ય સમયે લાત મારવાનો પ્રયાસ કરશે. મિત્રો, હું તમને એ પણ કહેવા દઉં છું, આ સમયે તમારે ખૂબ નકારાત્મક ન રહેવું જોઈએ. તમારે વધુ પડતું વિચારવું જોઈએ નહીં. આ સમયે તમારા જીવનમાં કેટલીક એવી પરિસ્થિતિઓ આવશે જ્યાં કોઈ તમને સાથ નહીં આપે, તમે એકલા અનુભવશો. પણ મિત્રો, જોશો, જીવનમાં હંમેશા આ વાત ધ્યાનમાં રાખો, જે વ્યક્તિ એકલો રહે છે તે સૌથી વધુ ખુશ હોય છે, કારણ કે તેને એ વાતનો ડર નથી હોતો કે કોણ તેના પર નારાજ છે અને કોણ તેને ગુસ્સે કરશે અને કોણ તેને શાંત પાડશે. અને જુઓ, હું તમને એ પણ કહીશ કે જીવનમાં ક્યારેક આપણા પર આવતા દુઃખ અને પીડા તે આવે છે પિતૃદોષનું યુદ્ધ. એટલે કે મિત્રો, પિતૃદોષ એ કર્મોનું યુદ્ધ છે. પિતૃદોષ શું છે? પિતૃદોષ એ છે જ્યારે આપણા પૂર્વજો, દાદા, પરદાદા અથવા માતાપિતાનો આત્મા કોઈ કારણસર દુઃખી અથવા બેચેન રહે છે, જેમ કે જો તેમના માટે પૂજાપાઠ, શ્રાદ્ધ અથવા તર્પણ યોગ્ય રીતે કરવામાં આવ્યું ન હોય અથવા તેમણે જીવનમાં કોઈ ખોટા કાર્યો કર્યા હોય જેની અસર આપણી કુંડળી પર પડે, તો તેને પિતૃદોષ કહેવામાં આવે છે. મિત્રો, પિતૃદોષ સામાન્ય નથી. તેને પૂર્વજોનું અશાંત આધ્યાત્મિક ઋણ પણ કહેવામાં આવે છે. મિત્રો, એવું કહેવાય છે કે તે પરાશર હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર જ્યારે સૂર્ય, ચંદ્ર, રાહુ, કેતુ અથવા શનિ પાંચમા, નવમા કે 12મા ભાવમાં અશુભ સ્થિતિમાં હોય છે અને જન્મ પિતૃતિથિ પર હોય છે, ત્યારે પિતૃદોષ રચાય છે. એટલે કે જ્યારે સૂર્ય, ચંદ્ર, રાહુ અને કેતુ એક સાથે હોય છે અથવા જો રાહુ અને કેતુની દૃષ્ટિ સૂર્ય અને ચંદ્ર પર હોય તો પણ પિતૃદોષ બને છે. બહુ ઓછા લોકો કુંડળીમાં પિતૃદોષ ઓળખી શકે છે. આ સંયોજનોને કારણે પિતૃદોષ બને છે. ધ્યાનથી સાંભળો કે રાહુ કે કેતુ પાંચમા ઘરમાં છે, ખાસ કરીને જો સૂર્ય કે ચંદ્ર પર દૃષ્ટિ હોય, જો નવમા ભાવમાં સૂર્ય રાહુ, કેતુ અને શનિથી પીડિત હોય, જો ગુરુ અને સૂર્ય બંને પાપી ગ્રહોથી પીડિત હોય, તો તેને પિતૃદોષ કહેવામાં આવે છે.
મિત્ર, પિતૃદોષ દૂર કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો આપણા પૂર્વજો આપણાથી ખુશ હશે તો આપણને દરેક વસ્તુનો ઉકેલ મળશે. મિત્રો, પરંતુ તમારે તે ઉપાયો ધ્યાનથી સાંભળવા પડશે અને શ્રાદ્ધ વિધિઓ કરવી પડશે. દર વર્ષે પિતૃપક્ષ દરમિયાન તમારા પૂર્વજોનું શ્રાદ્ધ કરો. ગયા, ઉજ્જૈન, બનારસ, નાસિક અથવા હરિદ્વારમાં ત્રિપિંડ શ્રાદ્ધ કરાવવું શ્રેષ્ઠ છે અને અમાસ અને પિતૃપક્ષના દિવસે પાણીથી તર્પણ કરો અને રુદ્ર અભિષેક કરો. ભગવાન શિવના શિવલિંગ પર પાણી અર્પણ કરો. ઓમ નમઃ શિવાયનો જાપ કરો અને ગીતાના 7મા અધ્યાયનો સતત પાઠ કરો. ગરુડ પુરાણ અનુસાર ઘણા નિયમો છે જેનું આપણે પાલન કરવું પડે છે. જો તમે તમારા જીવનમાં એક વાર પણ ગરુડ પુરાણ વાંચ્યું નથી કે સાંભળ્યું નથી, તો તમારે તેને એકવાર વાંચવું કે સાંભળવું જ જોઈએ. ઉપરાંત મિત્રો, હું તમને બધાને આ સમયે કહી રહ્યો છું કે કેટલાક નવા લોકો તમારી સાથે જોડાશે અને તેઓ તમારી સાથે રહેશે અને તમને ઓળખશે. મિત્રો, હું તમને બધાને કહેવા માંગુ છું કે ક્યારેય કોઈ ગેરસમજમાં ન રહો. ખોટા લોકો સાથે સંબંધો જાળવી રાખો અને ખોટો વ્યક્તિ પણ તમને જીવનમાં ચોક્કસ કંઈક શીખવશે અને એવું કહેવાય છે કે વ્યક્તિને ગમે ત્યારે કોઈની પણ જરૂર પડી શકે છે. જુઓ, હું તમને એક વાત કહી દઉં કે જો તમે તમારા જીવનમાં ઘણી બધી બાબતો વિશે વિચારો છો અને પોતાને મુશ્કેલીમાં મૂકો છો, તો અંતે તમને કંઈ પણ પ્રાપ્ત થશે નહીં. તમારે તેમાં વધારે ઊંડા ન જવું જોઈએ. તમે જેટલા ઊંડા જશો તેટલી જ ખાલીપણું તમને મળશે. અને તે જ સમયે મિત્રો, હું તમને બધાને કહેવા માંગુ છું કે નકારાત્મકતા તમારા પર ખૂબ કબજો કરી રહી છે. સકારાત્મક રહેવાનો પ્રયાસ કરો અને તમારા જીવનને ખાસ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. મિત્રો, હું તમને જણાવી દઉં કે પતિ પત્ની વચ્ચે નાની વાત પર અણબનાવ થઈ શકે છે, જેના કારણે આખા પરિવારનું વાતાવરણ બગડી શકે છે. આજના સમયમાં અત્યંત પવિત્રતા સાથે સંબંધો જાળવવા ખૂબ જ દુર્લભ બની ગયા છે. આજના સમયમાં કોઈ પવિત્ર વ્યક્તિ મળવી અશક્ય છે. જો આપણને કોઈ મળે તો તે નસીબની વાત છે, આપણા કર્મોની વાત છે કે ભગવાને આપણા માટે આવી વ્યક્તિને પસંદ કરી છે.
હું તમને કહી દઉં, તમારા બધાને તમારા ભાગ્યને શાપ ન આપો. ક્યારેક તમે કહો છો કે વ્યક્તિને તેના ભાગ્યથી જે જોઈએ છે તે મળતું નથી અને તેને જે જોઈએ છે તે મળશે નહીં, પરંતુ જો કોઈ વ્યક્તિ તેના ભાગ્ય કરતા તેના કાર્યો પર વધુ વિશ્વાસ કરે છે તો તેને તે વસ્તુ મળે છે. અને જો બધું કામ યા પછી પણ આપણને તે વસ્તુ ન મળે તો આપણે તેને ભગવાનની ઈચ્છા તરીકે સ્વીકારીને છોડી દેવી જોઈએ. ઉપરાંત જેઓ પોતાનું ઘર ખરીદવા માંગે છે તેઓ ભાડાના ઘરમાં રહેવાથી અને બિલ ભરવાથી કંટાળી ગયા છે, તો જુઓ, તમારું એ સ્વપ્ન પણ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે. મિત્રો, તમારે તમારા સ્વપ્નને પૂર્ણ કરવા માટે સખત મહેનત કરવી પડશે, કારણ કે સખત મહેનત વિના કંઈ પણ પ્રાપ્ત થઈ શકતું નથી. હું તમને બધા મિત્રોને કહેવા માંગુ છું કે આ સમયે તમારે ખૂબ નકારાત્મક ન બનવું જોઈએ, બધું સમજી વિચારીને કરવું જોઈએ. તમારા જીવનમાં કોઈ મોટો ફેરફાર થવાનો છે. જુઓ, ક્યારેય પરિવર્તનથી ડરવું જોઈએ નહીં. પરિવર્તન ચોક્કસપણે આપણને અંતે કંઈક શીખવે છે. ઉપરાંત આ સમયે તમારા ઘરના મંદિરને સાફ કરો અને તમારા ઘરના મંદિરને સંપૂર્ણપણે, કારણ કે જો તમારા ઘરમાં દેવતાઓનો વાસ હોય તો મિત્રો, જો આપણે જીવનમાં આ નાની નાની બાબતોનું ધ્યાન રાખીએ તો તમારા માટે ખૂબ સારું રહેશે. પછી આપણું જીવન ખૂબ જ વ્યવસ્થિત બનશે. નાની નાની બાબતો પણ, જેમ કે ઘરની સ્વચ્છતા, ઈશાન ખૂણો, ઘરના બધા ખૂણા જ્યાં આપણા દેવતાઓ રહે છે, આપણે તેમનું ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો, હું તમને એક વાત કહેવા માંગુ છું કે જીવનમાં કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘણા લોકો એવું વિચારે છે કે જો બધું જ ભ્રમ છે તો આપણે શા માટે કામ કરવું જોઈએ, પણ શ્રી કૃષ્ણ આ ભ્રમને દૂર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતાના ત્રીજા અધ્યાયમાં કેટલીક વાતો કહી છે જે આપણે શીખવી જોઈએ અને આપણા જીવનમાં અપનાવવી જોઈએ. મિત્રો, કહે હે, કામ કર્યા વિના કોઈ પણ વ્યક્તિ આગળ વધી શકતું નથી. જેમ અગ્નિનો સ્વભાવ સળગાવવાનો છે અને સૂર્યનું કામ પ્રકાશ આપવાનું છે, તેવી જ રીતે માણસનું કર્તવ્ય છે કે તે પોતાનું કર્તવ્ય નિભાવે અને કામથી મળેલી જવાબદારી નિભાવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, અને તમારે ક્યારેય પોતાના માટે ન જીવવું જોઈએ, તમારે એવા લોકો માટે જીવવું જોઈએ જે તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે તમને ખુશ કરવાનો પ્રયાસ કરે છે.
જે તમને ખુશ કરે છે, બીજાઓ માટે પણ કંઈક કરે છે. ફક્ત તમારા માટે ન જીવો. જેઓ ફક્ત પોતાનું પેટ ભરે છે તે પરોપજીવી છે. સત્ય એ છે કે જે સમાજની સેવા કરે છે. જો ભગવાને તમને દાતાઓમાં સ્થાન આપ્યું છે, તો મિત્રો, જે લોકો લે છે તેમને મદદ કરવાનો તમારો અધિકાર છે. ભલે કોઈ વ્યક્તિ તેના જીવનમાં કોઈ કાર્યો કરે કે ન કરે, એક યા બીજા દિવસે ભગવાન ચોક્કસ તેનું ભલું કરશે. મિત્રો, કહે છે કે ફળની અપેક્ષા વગર કામ કરવું એ જ સાચો યોગ છે. જ્યારે આપણે કામ કરતી વખતે વિચારીએ છીએ કે આનાથી આપણને શું મળશે, ત્યારે આપણે બંધાઈ જઈએ છીએ અને શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે, તમે તમારું કામ કરો પણ પરિણામની કોઈ અપેક્ષા રાખ્યા વિના, તો તમારા મિત્રને સફળતા પર ઘમંડ નહીં થાય કે નિષ્ફળતા પર દુઃખ નહીં થાય. બસ આટલું જ. નિરાધાર કર્મયોગ. નિરાધાર કર્મયોગ એટલે મિત્રો, જો તમે દરેક વસ્તુ પાછળ કોઈ લાગણી રાખો છો, સ્વાર્થી હેતુ રાખો છો, તો જો તે વસ્તુ તમારી સાથે ન થાય તો અંતે તમે ખૂબ જ પરેશાન થશો, તમારા હૃદયને મોટો આઘાત લાગશે. મિત્રો, હું તમને કહી દઉં છું, તમારું બાળક કયા ક્ષેત્રમાં આગળ વધવા જઈ રહ્યું હેશું તે ક્ષેત્ર તમારા બાળક માટે યોગ્ય રહેશે. તમારે એકવાર આ વિશે વિચારવું જોઈએ, કારણ કે આજના સમયમાં યુવાનો ઘણા ખોટા નિર્ણયો લે છે, તેમના સપના ક્યાંક બીજે રહી જાય છે અને તેઓ આવી સંગતમાં રહેવાનું અને આવી પ્રવૃત્તિઓ કરવાનું શરૂ કરે છે કે વિનાશની પરિસ્થિતિ ઊભી થાય છે. મિત્રો, કહે છે કે જ્યારે વિનાશનો સમય આવે છે ત્યારે બુદ્ધિ કામ કરવાનું બંધ કરી દે છે, વ્યક્તિ ખોટી સંગતમાં પડી જાય છે, ખોટી ટેવો વિકસાવે છે અને ખોટા લોકોની સંગતમાં આવી જાય છે. તો ખરાબ સંગત ન રાખો, ખોટી પ્રવૃત્તિઓમાં સામેલ ન રહો કે ખોટી પરિસ્થિતિમાં ન રહો. મિત્રો, હું તમને કહું છું કે તમારી કાર્ય શ્રેણી ગમે તે હોય, તમારી માનસિક સ્થિતિ ગમે તે હોય, તેને સુધારવાનો પ્રયાસ કરો. ખોટી બાબતો તમારા જીવનમાં મુશ્કેલી ઊભી કરશે અને હું તમને કહું છું કે આ સમયે તમારે પૈસા પ્રત્યે થોડું સાવધ રહેવું પડશે. તમારે કોઈ પણ પૈસાની લેવડદેવડ બિલકુલ ન કરવી જોઈએ, કારણ કે કોઈ તમને છેતરે તેવી શક્યતા છે. મિત્રો જુઓ, પૈસા એક એવી વસ્તુ છે, આ જોઈને આપણા પોતાના લોકોના ઈરાદા પણ બગડી જાય છે, ત્યારે અજાણ્યા લોકો તો દૂર રહે છે. અને જો તમે કોઈની સાથે કોઈ નાણાકીય વ્યવહાર કરી રહ્યા છો તો મિત્રો, તમારે તે સમજદારીપૂર્વક કરવું જોઈએ. ન તો તમારે કોઈને ઉધાર આપવું જોઈએ અને ન તો કોઈને વધારે તકલીફ આપવી જોઈએ. આ સાથે હું તમને કહું છું.
તમારા ઘરમાં કોઈ શુભ ઘટના બનવાની શક્યતા છે, કારણ કે તમારા ઘરમાં ઘણા સમયથી કોઈ શુભ ઘટના બની નથી. કોઈના માટે યોગ્ય સંબંધ આવી શકે છે અને તે સંબંધની સંપૂર્ણ શક્યતાઓ છે, અથવા ક્લેરનેટ પણ વગાડી શકાય છે. કંઈ પણ થઈ શકે છે. મિત્ર, જુઓ, જ્યારે કોઈ વ્યક્તિને સારો સમય મળે છે ત્યારે સારા સમયમાં આપણે જેની કલ્પના પણ ન કરી શકીએ તેવી વસ્તુઓ પણ થઈ શકે છે. તેવી જ રીતે જો કોઈ વ્યક્તિનો ખરાબ સમય આવે છે તો ખરાબ સમય પણ એટલો ખરાબ થઈ શકે છે જો આપણે વિચારી ન શકીએ તો. આ બધું સમયની ગતિ છે. મિત્રો, આપણે સમયની ગતિને સમજીને હંમેશા આપણા મન અને બુદ્ધિને સ્થિર રાખવી જોઈએ, આપણા વિચારોને વ્યવસ્થિત રાખવા જોઈએ. જુઓ, વિચારોનો જીવન પર ખૂબ મોટો પ્રભાવ પડે છે. એટલા માટે હું તમને શરૂઆતથી જ સમજાવી રહ્યો છું કે તમે જે વિચારો છો તે જ બનશો. તમારા ઘરે એક નાનો મિત્ર આવી શકે છે. જો કોઈના ઘરે કોઈ સ્ત્રી ગર્ભવતી હોય તો તમને ખૂબ જ જલ્દી ખૂબ સારા સમાચાર મળશે.